ભારત ચીન સીમા વિવાદ પર જયશંકરનું મોટું નિવેદન સામે આવ્યું કે જેમાં ભારતના વિદેશ મંત્રી એસ જયશંકરે જણાવ્યું છે કે ચીન સાથે સરહદી વિવાદોને લઈને ખાસ કરીને સૈનિકોને પરત લેવાના મામલે પંચોતેર ટકા સમસ્યાઓનું નિરાકરણ આવી ગયું છે. જો કે બંને દેશોએ હજુ પણ કેટલાક કામો કરવાના બાકી છે. આ સાથે લદ્દાખ સરહદે ગલવાન ઘાટી સહિત ચાર વિસ્તારોમાંથી સૈનિકો પરત બોલાવવામાં પ્રગતિ જોવા મળી હોવાનું વિદેશ મંત્રીએ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે નેશનલ સિક્યોરિટી એડવાઇઝર અજીત ડોભાલ અને ચીનના વિદેશ મંત્રી વાંગ યીએ બ્રિક્સ સંમેલનની બેઠક વચ્ચે વાતચીત કરી હતી કે જેમાં બંને દેશો વચ્ચે સૈનિકોને પરત બોલાવવાને લઈને જે સફળતા જોવા મળી હતી તેને કેન્દ્રમાં રાખી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.